gujarat સરકાર દ્વારા પશુઓને ઇમરજન્સી સેવા મળી રહે તે માટે વન નાઇન સિક્સ ટુ સેવા કાર્યરત કરી હતી, જે ઇમરજન્સી પશુ સેવાનો સારો પ્રતિભાવ પ્રાપ્ત થયો છે. હવે દર દસ ગામ દીઠ એક ફરતું દવાખાનું મૂકવામાં આવ્યું છે. તેમજ જે ગામમાં પશુ દવાખાનું જશે તે ગામમાં માહિતી માટે બોર્ડ લગાવવામાં આવ્યા છે, જેથી પશુની સારવાર કરાવવામાં રાહત રહેશે. એવા શુભ આશયથી અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બાંઠીવાડા જેમના ગામે અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોરના હસ્તે રિબિન કાપી લીલી ઝંડી આપી ફરતા દવાખાનાની નવીન ગાડી ખુલ્લી મૂકવામાં આવી હતી. આ ગાડીનું મુખ્ય મથક બાંઠીવાડા રહેશે અને આ ફરતું પશુ દવાખાનું આજુબાજુના ગામોમાં પશુઓને સારવાર પૂરી પાડશે. જે લોકો પોતાના પશુની સારવાર મેળવવા માગતા હોય તેઓ મફતમાં one nine six two dial કરવાથી સારવાર મેળવી શકશે. આ પ્રસંગે બાંઠીવાડા સરપંચ, પૂર્વ મહામંત્રી ગલજી ડામોર, જિલ્લા નાયબ પશુપાલન નિયામક નિતેશ પ્રજાપતિ, તાલુકા પશુ ચિકિત્સક ડૉક્ટર કેતનભાઈ પટેલ, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર પ્રતિકભાઈ સુથાર તેમજ એમ્બ્યુલન્સ કર્મચારી ડૉક્ટર પ્રશાંત પ્રજાપતિ, પાયલોટ કનુભાઈ સહિત મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.